નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gohilwad rajput samaj દ્વારા જમીનને લગતા છેતરપિંડીના કેસમાં padubha thoradi અને પથુભા પીપરાળીની વિરુદ્ધ નોંધવામાં આવેલ ગુના અંગે ન્યાયિક તપાસ કરવા માગણી કરવામાં આવી છે. ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ સહિતના આગેવાનો અને સમાજના લોકો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી rajuaat કરી હતી. ગોહિલવાડ રાજપૂત સમાજ દ્વારા એસપી અને આઈજીને પણ આવેદનપત્ર આપી ન્યાયિક તપાસની માગણી કરવામાં આવી છે.